Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? એને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને કે આપણે બ્લોગને શરૂ કરી દીધો છે ને કાલનું તમને બધા ખબર છે કે આપણે ક્યાં હતા. તો આજે અમે એક છે કે રૂમ રાખીને અહીંયા નાઇટ રહેલા હતા અને આપણે હતા તુલસીશ્યામ મંદિર, જે ઘરની અંદર આવેલું છે કે તુલસીશ્યામ રૂકમણી માતાજીનો ડુંગર. ત્યાં અમે હે કે સાંજે આવી ગયા હતા. તો ના હે કે અમે રૂમને એવું બધું રાખેલું હતું. ને અત્યારે છે કે સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું આપણે તુલસી શ્યામમાં. ને અહીં જો આપણે હે કે અત્યારે રેડી થાય છે. અત્યારે જો 6:30 વાગી ગયા છે, હજી તૈયાર નહીં છે.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા? હા ભાઈ થઈ ગયા, એક આ ભાઈ થઈ ગયા,
તમે 4 વાગ્યાના જગાડે થઈ જ જઈ ને.
બરોબર છે. અમે એડિટિંગ કર્યું ને તમે 4 વાગ્યાના જાગતા એટલા માટે. ને અહીંયા હે કે ઓ મંદિર હે સરસ મજાનું થઈ ગયું.
અને રોહિતભાઈ આવે છે એ તો દેખો.
આમ નજારો જોવો, નજારો કેવો મસ્ત લાગે.
જો જો નજારો, જો નજારો. હા ભાઈ કાલના હે કે રેડી થઈને બહાર વીએ.
હા, 3 વાગ્યાનો જાગો, 3 વાગ્યાનો.
હા બધાને વાટે 3 વાગ્યાના જાગે. જો આપણે 4 વાગ્યાના જાગીએ. ને બાકી જો અહીં તુલસીશ્યામ મંદિર જો સરસ મજાનો નજારો. સામે હે કે રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે. એટલે અહીં હે કે ના ડુંગરો ચડવા જવાનું છે. જો અહીંયા સુધી જવાનું હે કે શ્યામ મંદિર. હજી હે કે વાર છે થોડી, આપણે બધા રેડી થઈને પછી આપણે જઈએ ડુંગરો ચડવા. તો ફેમિલી આપણે નાન ફ્રેશ થઈને આપણે પાછા બહાર વી આવે છે ને. હવે કે આપણે નાસ્તો કરવાનો બાકી છે. હવે કે ચા કે નાસ્તો કે કરીએ, શું કરવું ભાઈ?
હું ચા તો પીતો નથી એટલે આપણે કંઈક નાસ્તો કરશું.
હા ભાઈને નહીં પીવો, અમે તો ચા પીએ. એ કે મારે ચા નહીં પીવો, તો એના માટે કે નાસ્તો છે ને આપણે માટે ચા છે. બીજા બધા મિત્ર આવે છે ને આપણે કે કંઈક દુકાને મળે તો ને ચા ને નાસ્તો ને એવું કરી લે, પછી આપણે હે કે રૂકમણી માતાજીનો ડુંગર ચડવા જાય. તો ફેમિલી અત્યારે છે કે સરસ મજાની ચા લઈ લીધો છે બધે અડાડીને. આપણે જો આ ભાઈ તો નહીં પીતા, એક આ ભાઈ પીવે.
આપણે જ ભાઈ પીવો મીડ્યા હો સા.
પીવે મીડા ચા વિના ન હાલે કોને.
હા, તો ઈ સા વિના થોડું હાલે જ તે.
હા આ તો કોઈને નાસ્તો નહોતો કરવો
અડાળીમાં હો, શાંતિમાં અડાળીમાં પાછો સા આવે.
હાલે અહીં તો રે નહીં.
અડારીમાં હો ભાઈ, બરાબર છે. હા હાલો બધા ગરમા ગરમ ચા પીવા. ચા પી લઈ ગયા પછી આપણે જઈ રૂકમણી માતાજીના મંદિરે. પછી કે બધા અહીં ફરતા હોય કે નજારાનો આપણે આનંદ માણશું. પેલા કે મસ્ત મસ્ત કે ચા પીને ફ્રેશ થઈ જાય પછી આપણે જઈ. તો ફેમિલી અત્યારે ચા પીને પાસે કે આપણે આવી જઈએ છીએ શ્યામ ભગવાનના દર્શન કરવા. પણ અત્યારે કે વરસાદ ને એવું રમસગરી શરૂ થઈ ગયું છે. જો આ શ્યામ મંદિર, જો શ્યામ મંદિર ગેટ. ફેમિલી તો આપણે શ્યામ મંદિરના દર્શન કરી લીધા. હવે કે રૂકમણી માતાજીના દર્શન કરવા જવાનું છે. ડુંગર ઉપર અહીંયા છે કે 120 જેવા પગથિયા છે. તો એ બધા છે કે ના આપણે ચડવાના છે. ને એનો ઇતિહાસ તો તમને બધાને ખબર છે કે શ્યામ ભગવાનથી ઉઠીને રૂકમણી માતાજી છે કે લોટ આવે કે લોટ રોટલા કરતા કરતા હે કે રિહાઈને વિયા ગયા હતા, ના ઠેઠ ડુંગરા ઉપર વિયા ગયા હતા. એનો ઇતિહાસ છે એવો બધો. એ હે કે ભાઈ શ્યામ ભગવાન મનાવા ગયા હતા, જ્યાં આનો ઇતિહાસ જોડાઈ ગયેલો છે. તો હવે હે કે આપણે એક એક પગથિયે ચડીને જઈએ હવે રૂકમણી માતાજીના મંદિરે. અને અહીં હે કે હરણિયા હોય, વાંદરા હોય, બધું હે કે પ્રાણી હોય ને ગીર રહી. પણ એમાં એવું છે કે હમણાં કાયદા કડક થઈ ગયા છે, એટલે વિડીયો શૂટમાં છે કે લેવાની સખ્ત મનાય છે. એટલા માટે અમે તો જોઈએ છે, પણ તમારી સાથે છે કે અમે શેર નથી કરી શકતા, કેમ કે કાયદાનો વિરોધ ન અમે જઈએ શકીએ. એટલા માટે કે આપણે એવું કાંઈ લીધું નથી. હરણિયાને બધું હોય પણ હે કે હમણાં શૂટ લેવાની અહીં સખ્ત મનાય છે કે પ્રાણીને કે કોઈને લેવાની નહીં શૂટમાં. તો અમે હે કે એવી રીતે અમે કાંઈ લીધું નહીં, નકર બાકી તો હે કે અહીં એવું તો બધું હોય ને હોય જ તે. તો હવે હે કે જાય ડુંગરા ઉપર અને હાલો આનંદ માનીને તમારે દર્શન કરાવીએ. જો ફેમિલી અહીંયા જો ફોટોશૂટ ચાલુ છે કાલનું. જો
તમે ફોટા પાડીને હેઠે બી અમે માથે બી આવ્યા. હવે અમે અહીં ફોટા પાડીએ.
હું તો માથે બી આવ્યો. હા
અહીં જો શ્યામ ભગવાનનું મંદિર.
વાહ, ફૂલ નજારો આવે જો
માથે જવાનું છે આપણે.
અને ગાંડીગઢ નો નજારો, ગાંડીગઢ નો નજારો કેમ છે નજારો?
જો. વાહ, એટલે નજારો એક નંબર આવ્યો.
હા, અહીં તો ઉપર જાઓ ને એવો બહુ મસ્ત લાગશે.
હા, એવો બહુ મસ્ત લાગશે.
હેઠા હેઠા બગીચા રાખ.
બાકી જો અહીંયા છે કે હજી ફોટોશૂટ ચાલુ છે. તો ફેમિલી આપણે છે કે રૂક્ષ્મણી માતાજીના મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા અમારે પાંચી છે કે કોઈ છે નહીં. જો ત્યાં તો ફોટોશૂટ થવા માંડ્યું, પગે લાગે છે. હજી એક ભાઈ હાલ આવે છે. હા
કોમેન્ટ કરી નાખજો, જય રૂકમણી માં.
હા, બાકી જો અહીંનો નજારો બહુ મસ્ત આવે. જો ગાંડી ગીર કહેવાય ભાઈ, એટલે નજારો અહીંયા છે કે એક નંબર આવતો હોય. બાકી તો ફેમિલી આવેલો હોય કે વ્યૂ એક નંબર આવે છે, આમ ગજબનો વ્યૂ આવે છે.
ફોટો પાડી લેતા આવી જા, લેવું છે તારે? હાલ લઈ લે.
જો કેવો લાગ્યો અહીંયા?
બહુ મસ્ત, આનંદ આનંદ.
આનંદ આનંદ થઈ ગયા.
હા
વાહ વાહ, મજા તો ગાંડી ગીર કહેવાય ને.
હા,
તો ફેમિલી અમે ક્યાં ના કે રૂકમણી માતાજીના મંદિર હતા ને ઓલી સાઈડ ફોટા પડ્યા, અહીંયા ઘણા બધા ફોટા પાડી લીધા. હવે અમારે છે કે પછી નેક્સ્ટ લોકેશન લેવાનું છે, તો હવે અત્યારે છે કે અમે નીકળવું છે ને અત્યારે વાગી રહ્યા છે 9, 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે ભાગશું, ભાગવું ને?
ભાગી હવે વાર લાગી જાય, ડોંગરો ઉતરશે ને તો એમાંય તમે પાછા ફોટા પડતા પડતા આવો જી.
નકર મોડું થઈ જશે. હા
ખૂટે જ નહીં ફોટા.
હા, ફોટા ને ખૂટતા કા?
હા, ખૂટે જ નહીં ફોટા.
હા એવું છે. તો હવે છે કે આપણે નીકળીએ. તો ફેમિલી ક્યાં અમે બધા કે તુલસી શ્યામમાં હતા અને રૂમ ને બધું રાખેલું હતું. અત્યારે કે રૂમને ચેકઆઉટ કરી લીધું છે. અમારે 9 વાગ્યાનો ટાઈમ હતો, તો 9 વાગ્યા સુધી રૂમ ખાલી કરી દે. અમે 8:30 છે કે અમે એમને રૂમ ખાલી કરી દીધી છે. હવે અમારે અહીં જવાનું છે બીજી લોકેશને. ને આ જો શ્યામ ભગવાનનું મંદિર છે, હાલ થાય કે દર્શન કરી જાઓ. જુઓ સરસ મજાનું મંદિર છે. અહીંનું વાતાવરણ બહુ નેચરલ મસ્ત. હવે કારે પાછા આવ્યું એનું કાંઈ નક્કી નથી, તો બીજી જગ્યાએ અમારે જવાનું છે. હાલો ભાગવું ને?
હાલો
હાલો, એક ડ્રાઈવર આવી ગયા ને એક બીજા ડ્રાઈવર આવી ગયા.
જોઈ તો ભાગા મૂકીને આપણને.
જો હા, એમ થોડો મૂકીને વૈયા અમારે આવવાનું છે એની ભાગવું છે.
આપણને મૂકીને વૈયા જાય તો. હા, હાલો હાલો ભાગો. ભાઈ છો હવે અહીં મજા આવી બધાને.
હા, તો હવે બધા તૈયાર થઈ ગયા ને રોહિતભાઈ?
રેડી, આનંદ આનંદ.
આનંદ આનંદ.
આવું
હા, હવે કે તુલસી સામને બાય બાય કરવાનો ટાઈમ આવી ગયો છે.
હાલે પાણી.
તો હવે જઈને બીજી લોકેશન જઈને આપણે મળશું.
એ ઓલો ઠેલો ક્યાં ગયા?
અને બને એટલે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને કમેન્ટ તો જય શ્યામને લખી જ નાખજો. ને અત્યારે આપણે છે કે ક્યાં છે ભાઈ?
આપણે સી દોણ ગામમાં હનુમાન દાદાના મંદિરે.
હા,
હા,
દ્રોણેશ્વર મહાદેવ.
દ્રોણેશ્વર મહાદેવ
એ અહીં એ નીચે છે, આ આપણે આ ઉપર છે મંદિર હનુમાન દાદાનું.
ઠીક, એવું છે. તો અત્યારે છે કે આપણે ફેમિલી હનુમાન દાદાનું મંદિર છે કે દર્શન કરવા આવેલા છે, જે દોણની બાજુમાં જ આવેલું છે. દ્રોણેશ્વર જ મહાદેવ કહેવામાં આવે છે ને દોલમાં જ છે કા દોલમાં જ છે, દ્રોણેશ્વરની બાજુમાં નહીં પણ દોલમાં જ છે.
હા.
જો સરસ મજાના કે બેકગ્રાઉન્ડ છે અને ફોટાનું શૂટ પડે એવું બધું છે.
રીલ બનાવવા એવું છે શાંતિ એમાં.
જો હા,
રીલ અહીં મસ્તી ની બને, ફોટા મસ્તી ના પડે તો.
રિયલ ને. તો એવી રીતના છે કે આખું પ્લેસ છે. તો હવે કે અંદર જઈએ અને તમને દર્શન કરાવી. ફેમિલી અહીંયા છે કે સરસ મજાના જો નદીનો કાંઠો છે, દોણ નદી કહેવાય છે. જો સરસ મજાના કે નદી કાંઠે કે હનુમાન દાદાનું મંદિર છે કા ભાઈ?
હા, હનુમાન મંદિર છે, ગાર્ડન ને એવું બધું બનાવેલ છે જોરદાર. એટલે આ બાજુ આવો તો દર્શન કરવા આવજો.
ને આવેલો છે કે એક બ્લોગ ઓલરેડી આપણા ચેનલમાં આવી ગયેલો છે. અમારી બેન એની અહીંયા આવતા કે તેને બનાવેલો છે, એ આવી ગયા ને તેવા આપણે પાસે બીજી વાર દર્શન કરવા ત્યાં હું નહોતો, હું પેલી વાર અમારી બેન એક ફેર આવી ગયા છે. તો એ બ્લોક આખો હોય કે બધું સંપૂર્ણ માહિતી છે કે એ બ્લોગમાં છે, એ તમને એડમાં મળી જશે. જો આખો બધી સંપૂર્ણ માહિતી લેવી ને તો એ બ્લોગમાં તમે જઈને જોઈ શકો છો. હવે અમે આનંદ માણીએ તમને સાથે શેર કરીએ.